Kalam Classes ધોરણ 2 અસાઇનમેન્ટમાંથી આ ભાઈને ગુજરાતીના આપણે થોડાક પ્રશ્ન પૂછીએ. હવે આપણને કેવો રિસ્પોન્સ આપે છે તે આપણે જોઈએ. તો જે પ્રશ્ન તમને પૂછું તે પ્રશ્નના એક બે વાક્યમાં તમારે જવાબ બોલવાના છે. લારીમાંથી શું શું પડી ગયું?
લારીમાંથી રીંગણ પડી ગયા.
લારીમાંથી રીંગણા નીચે પડી ગયા. વાહ, શાબાશ. સોમાભાઈના બંને બળદના નવા નામ બોલો.
સોમાભાઈના બળદના નવા નામ ધોળિયો અને ભોળિયો હતું.
Very good. છેલ્લે ગોરિયો ક્યાંથી મળ્યો?
છેલ્લે ગોળિયો રોટલાની કોપડીમાંથી મળ્યો.
સોમાભાઈએ ખેતરમાં શું વાવ્યું?
સોમાભાઈએ ખેતરમાં બાજરો વાવ્યો.
સોમાભાઈની પત્નીનું અને દીકરીનું નામ શું હતું?
સોમાભાઈની પત્નીનું નામ રેવાબેન હતું અને દીકરીનું નામ સપના હતું.
બિલ્લીએ ખેડૂત પાસે શું માંગ્યું?
બિલ્લીએ ખેડૂત પાસે કપાસ માંગ્યું.
પિંજરો શું કામ કરે છે? સોરી, પિંજારો શું કામ કરે છે?
પિંજરો રૂ પીંજે છે.
હા, પિંજારો શું કામ કરે છે?
પિંજરો રૂ પીંજે છે.
બિલ્લીને ક્યાં જવું હતું?
બિલ્લીએ દિલ્હી જવું હતું.
બિલ્લીને દિલ્હી જવું હતું.
દિલ્હી જવું હતું.
વાહ, શાબાશ. બિલ્લીને નાનો ઘડો કોણે બનાવી આપ્યો?
બિલ્લીએ નાનો ઘડો કુંભારે બનાવી આપ્યો.
બિલ્લીને ટપાલનો જવાબ લખવો છે તે પેન ખરીદવા કઈ દુકાને જશે?
સ્ટેશનરીએ જશે.
સ્ટેશનરીવાળાની દુકાને જશે.
જશે.
બિલ્લી માસીએ ગાડી સાથે કોને જોડ્યો?
બિલ્લી માસીએ ગાડી સાથે દેડકાને જોડ્યો.
બિલ્લીની ગાડીના પૈડામાં પંક્ચર થયું છે તો ક્યાં જશે?
પંચર રિપેરિંગ વાળા કારીગર પાસે જશે.
બિલ્લીની ગાડીના પૈડામાં પંચર થયું છે તો ક્યાં જશે?
એ પંચર રિપેરિંગ કારીગર પાસે જશે.
વાહ, શાબાશ. બિલ્લીની ગાડીના પૈડામાં પંક્ચર થયું છે તો તે પંક્ચર રિપેર કરનાર કારીગર પાસે જશે. ચાલો આગળ જોઈએ. કુંભાર શામાંથી માટલા બનાવે છે?
કુંભાર માટીમાંથી માટલા બનાવે છે.
લાકડા કામ કોણ કરે છે?
લાકડા કામ સુથાર કરે છે.
કોનો મેળો જામ્યો છે?
કારીગરનો મેળો જામ્યો છે.
રાપી અને પોલીસનો ઉપયોગ કોણ કરે છે?
રાપી અને પોલીસનો ઉપયોગ મોતી કરે છે.
દુર્યોધને પાંડવોને કઈ રમત રમવાનું કહ્યું?
દુર્યોધન અને પાંડવોને આમલી પીપળી રમત રમવાનું કહ્યું.
છેલ્લે કોના પર દાવ આવી ગયો?
છેલ્લે દુર્યોધન ઉપર દાવ આવી ગયો.
પાંડવો અને કૌરવો ક્યાં રહેતા હતા?
પાંડવો અને કૌરવો હસ્તિનાપુર નગરમાં રહેતા હતા.
આંબલી પીપળીની રમવાની કોણે કોણે ના પાડી?
આમલી પીપળી રમવાની ભીમ અને અર્જુને ના પાડી.
ભીમે જોરથી ઝાડ હલાવ્યું તેથી શું થયું?
ભીમે જોરથી ઝાડ હલાવ્યું ત્યાંથી કૌરવો ટપોટપ પડ્યા.
એટલે રાજકુમારો
ટપોટપ પડ્યા.
કોણ ટપોટપ પડ્યા?
રાજકુમારો ટપોટપ પડ્યા.
Very good. તમારા ઘરમાં ચા બનાવતા કોને કોને આવડે છે?
મારા ઘરમાં ચા બનાવતા મારી મમ્મીને આવડે, મારા પપ્પાને આવડે છે.
કોણે કોણે મરઘીને કોણે કોણે ના પાડી?
મરઘીએ કૂતરાને ના પાડી, બિલાડીને ના પાડી, મોરને ના પાડી ને વાંદરાને ના પાડી.
છેલ્લે મરઘીએ શું કર્યું?
છેલ્લે મરઘીએ દાણા વાવ્યા. ઘર
જાતે દાણા વાવવાનું નક્કી કર્યું.
જાતે દાણા વાવવાનું નક્કી કર્યું.
ધોરણ 2ના આ liban નામના વિદ્યાર્થીએ દરેક પ્રશ્નના જવાબ સાચા બોલ્યા છે. લગભગ તેને 25થી 26 પ્રશ્નો પૂછવામાં આવ્યા, પણ તેણે મોટા ભાગના પ્રશ્નના જવાબ સંપૂર્ણપણે સાચા આપ્યા છે. ક્યાંક ક્યાંક જરા જરા ભૂલ કરી છે. તો ધોરણ 2ના વિદ્યાર્થી માટે લાઈક તો બને જ છે. જો તમને આ vidio ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા vidio અમે બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।